મે વિક્રમ મારો થઈ જશે ફક્ત મારો માં એક નાનું અમથું દવાખાનું જ નથી અરે આપણા ગામમાં એક ડોક્ટરય નથી અને એના કારણે આપણા ગામના ઘણા ભાઈઓ અને બહેનો સારવાર વગર અડધા રસ્તે મૃત્યુ પામે છે આવા સમયે આપણા ગામના સપૂત યુવાન વિક્રમે પોતાના ડાયરાની તમામે તમામ આવક આપીને ગામમાં એક દવાખાનું બંધાવાનું નક્કી કર્યું છે આપણે સૌ આપણા આ સપૂત વિક્રમનું સન્માન કરીએ તમે સૌએ જયારે જોડાનો હાર પહેરાવો જોઈએ અને ફૂલો નો હાર પહેરાવી રહ્યા છો

વિક્રમે મને લગન નું વચન આપેલું અને મેં બધું સોંપી દીધું અને પછી ગામ લોકો આ બધું ખોટું છે સરપંચ સાહેબ આમને મને ફસાવાની કોઈ ચાલ છે હું ખોટું બોલું આ રૂપા ખોટું બોલે રૂપા રૂપા કઈ દાવ તું ખોટું છે તઈ રજી જામા ફસાવી ખોટું બોલાવી રહ્યો છે રજી સાચું કહે છે તે તે મારું સર્વસ્વ લૂંટી લીધું છે વિક્રમ પાપી તે આવું કર્યું મારી દીકરી જોડે ભગવાનના ના સામા બધું ખોટું છે મારો દીકરો ક્યારે ના કરે મને મારા દીકરા પર ભરોસો છે મારો દીકરો હું ક્યારે ના કરે હું ક્યારે ના કરે આ કટ્ટુ છે આ કટ્ટુ છે ગામવાળા આ કટ્ટુ છે મારો દીકરો હું ક્યારે ના કરે હું ક્યારે ના કરે રાધા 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 મારા પર વિશ્વાસ રાખજે વિશ્વાસ રાખજે રાધા મને હવે કોઈ પર વિશ્વાસ નથી ચાલ ભાઈ ગયે

મારા કામની માટીની સોગંદ ખાઈને કહું છું કે જ્યાં સુધી મારા માથા પર લાગેલા કાળા કલંક ને ના મિટાવી દઉં ત્યાં સુધી આ ગામમાં પગને મૂકો રાધા શું વાત છે તું કેમ રેડે છે કાકી કાકી મે મારા બાપુનો ને ભાઈનો નામ માની ને બહુ મોટી ભૂલ કરી છે એમને હું મારું મોઢું બતાવવા લાયક પણ નથી રહી મારો પતિ તમે એમને કહેજો કે એ મને માફ કરી દે અને હા એમને કહેજો કે જે કહે કે હું લગ્ન કરવા તૈયાર છું રાધા